લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. હે આગળ મહાદેવજી, પાછળ છે પાર્વતી.
થનથનાટ નાચતે આનંદે આવતા. થનથનાટ નાચતે આનંદે આવતા. નાને અમે સૌને ગમતા.
પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, રોક જાઓ. સાવધાન હોંગે, સાવધાન. તો બહેનો, આપણે આટલા સુધી શીખ્યા. હવે છે બેક ચાપ. કયો ચાપ? બેક એટલે પાછળ. ક્યાં? આપણો દુશ્મન જ્યારે આપણી પાછળ ઊભો છે અને એના પર આપણે ચાપનો પ્રહાર કરવો છે તો બે ચાપનો ઉપયોગ કરીશું. જેમ આગળ આપણે પોઝિશનમાં ઊભા રહેતા હતા એ જ પોઝિશનમાં ઊભું રહેવાનું છે. પોઝિશન આપણી જે હતી એની. સ્ટ્રેટ ચાપની અંદર હાથ અહીંયાથી સામે જતો, બરાબર? સાઈડ ચાપની અંદર હાથ અહીંયાથી સાઈડમાં જતો. જ્યારે બેક ચાપની અંદર આપણો હાથ પાછળ ઉભેલા દુશ્મનના ગળા સુધી જવો જોઈએ. અહીંયાથી ખેંચી જઈ.
બરાબર? ધીમે, કોઈને હાથ બે ના થવો જોઈએ. બરાબર? એક આ હાથ પાછો અહીંયા આવે, અહીંયાથી ખેંચીને દો. ખબર પડી? એ જ રીતે ખાલી હાથ ક્યાં લઈ જવાનો? પાછળ. ખાલી નામ યાદ રાખવાનું. સ્ટ્રેટ એટલે સામે, સાઈડ એટલે બાજુમાં અને બેક એટલે પાછળ. અપર એટલે મિડલ એટલે લોઅર એટલે નીચે. બરાબર ને? સરસ. ચાલો, એક સાથ સાવધાન होंगे, સાવધાન. एक साथ पोजीशन लेंगे, पोजीशन. एक साथ बैक चाप के लिए तैयार. बैक चाप एक, સરસ, દો, હાથ પાછળ પાછળ, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, રોક, જાઓ. સરસ, આવડી ગયો? તો બે, એક, બે, ત્રણ, બે અને ત્રણ.
ભાઈ, આ વિનર.
રાડો પાડવાનું ચાલુ કરી ખોટી.
ચલો, આ બાજુ, આ બાજુ. ચલો, એક, બે, ત્રણ. એટલે બેઠે બેઠે કૂદવાનું.
હા, આઈ જા, આઈ જા,
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. ચાલો સર.
લાઈન. ચલો, એક, બે. હસવાનું નથી, મોઢું હસવાનું બંધ, ગંભીર થઈ જવાનું. એક, બે, ત્રણ. ખેંચો, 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 બરાબર ને ખેંચો.
માપ્યું હશે એમ ડોક્ટરે, ખબર? આમ જુએ, બરોબર? આમ પાછળ જુએ પછી.
આ શું જોયું મેં? હૃદયના ધબકારા તો મોંથી માપીશું ને. હે, શું જોયું મેં? તમે શ્વાસ લો છો ને, બે ફેફસા છે, બરોબર? બે સમતર પ્રમાણમાં જાય છે ને શ્વાસ, બરોબર? એ જોવે છે. હમ અમુકમાં આ શરદી ખાંસી થઈ હોય ને તો ગડગડ જેવો અવાજ આવે, બરોબર? શેના કારણે? મોં શું થયું હોય? કફ ભરાઈ ગયો હોય, બરોબર? કેટલો કફ ભરાણો ને એ પ્રમાણે હોભળો ને ખબર પડી જાય એમ, બરોબર? પછી કોઈ અટેક આવી ગયો, અત્યારે તો નાના બાળકોનો બી અટેક આવે છે, હે જોયું છે ને? શું કારણથી થાય અટેક? બારે ગમે તે ખાઈ લે, હે દુકાન હોય કે લારી હોય કે અહીંયા ગમે તે ખાઈ લે એટલે શરીરનું શું વધે એમાં? કોલેસ્ટ્રોલ. હે નો સાંભળ્યું ને? કોલેસ્ટ્રોલ વધે, બરોબર?
એક ફેફસાની અંદર પડી એટલે પાટલી.
કોલેસ્ટ્રોલ વધે. હમ પછી એ કોલેસ્ટ્રોલ ક્યાં જમા થાય? ગમે તે નસમાં જમા થઈ જાય, બરોબર? હૃદયની હમ નસ આવડી હોય, કોલેસ્ટ્રોલ હોય કે થતું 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 બંધ થઈ જાય, હૃદય બંધ થઈ ગયું ને. હમ હું બસ સ્ટેન્ડમાં ગયો, હે કાકા અચાનક પડી ગયા, હમ બરોબર? હવે પછી હું જ છું, બરોબર? એકસો આઠમાં અત્યારે નહીં, હું તમારા જેમ છું, પણ મને સીપીઆર આવડે. હું સીપીઆરનું દેખ્યું છે કે ભાઈ ટ્રેનિંગ લીધી છે મેં. તો હું શું કરશું કે ભાઈ કાકા પડ્યા છે એમ, બરોબર? પેલા કાકાને બોલાવું, કાકા નહીં બોલતા,
એ હસવાનું નહીં, શીખવાનું છે.
બરોબર? બોલતા નહીં, બરોબર? નાડીના ધબકારા મેં ચેક કર્યા કે ભાઈ નથી આવતા, બરોબર? તો હું કહું સાહેબ એકસો આઠને ફોન કરો ને યાર. હમ સાહેબ એકસો આઠ ત્યાં સુધી મારે કોક તો કરવું ને એમ, તો સીપીઆર મારે આપવા પડશે. સીપીઆર ક્યાં આપશું? બરોબર? આ નિપ્પલ લાઈન છે ને સીધી લાઈન ખેંચી લેવાની, બરોબર? અને આ ગળાનું જે વચ્ચેનું અડખું છે ને એને સીધી લાઈન ખેંચી લેવાની. જો ક્રોસ પડે છે ને, બરોબર, અહીંયા તમારો જમણો હાથ મૂકવાનો, હે પછી ઉપર ડાબો હાથ, બરોબર? હું શું કરશું કે મારું જેટલું શરીરનું વજન હશે ને એના ઉપર આપી દઈશ, બરોબર? હમ પછી ક્યાંય આડું આમ નહીં થાય, આમ નહીં થાય, ટટ્ટાર રાખવાનું, બરોબર? થોડીક સેકન્ડ માટે અમુક આનો જીવ બચતો હશે ને એ કાકાનો, બરોબર, એ નહીં બચી ગયો તો તમારી ભૂલ હશે તો એમ, બરોબર? અને બચી ગયો તો તમારી વાહ વાહ છે, બરોબર? મૂકી દીધું, ત્રીસ દબાણ આપ, બરોબર? કેટલી ઝડપે આપવાનો મેં કીધું હતું? સો થી એકસો વીસ, બરોબર? ત્રીસ દબાણ આપવાના. ત્રીસ દબાણ આપ્યા ને એટલે એક વસ્તુ છે, હું કાકા નથી ઓળખતો, બરોબર? મારું ઘરનું કોઈ સભ્ય નથી. જો હોત તો હું એને માઉથ ટુ માઉથ આપી શકત એમ, શ્વાસ શરીરમાં જાય. પણ તમારું ઘરનો સભ્ય હોય ને તો નાક બંધ કરી દેવાનું, બરોબર? નાક બંધ કરી મોઢું ખુલાઈ શ્વાસ આપવાનો તમારા મોઢાથી, બે શ્વાસ આપવાના, ત્રીસ દબાવવાનું, બે શ્વાસ આપવાના, ત્રીસ દબાવવાનું, બે શ્વાસ, બે મિનિટ માટે કરવાનું, જ્યાં સુધી હે ને નાડી આવી ના જાય ને ત્યાં સુધી. પણ મારું ઘરનું સભ્ય નથી ને એટલે હું દબાણ આપ આપ કરીશ, મારે શ્વાસથી કોઈ મતલબ નહીં. કેમ કે જો તમારામાં બીમારી છે તો તમે એને આલી દેશો, હમ જો એની બીમારી છે તો તમે લઈ લેશો, કોઈ બી થઈ ગયા ને. Thank you મારા ભાઈ.
ચલો, જેની જોડે આવી ગઈ એ ખાવાનું ચાલુ કર દો. લાવો આપણે. ખાવતા નહીં, ખાવતા નહીં.
આવે છે, આવે છે, તો એટલા માપવા. આ બાજુ લઈ લો, આપવા બાકી. અહીંથી આવતો રે.
મેં બરાબર હાલજો. હા, તણે તણે એક જગ્યાએ ભેગા થયા છો પણ. ખાઈ લો શાંતિથી. કયા કયા છે?
અમારા સાહેબ કરો.
હમ.